વાણીઓ આજે સારી જમાવટ સારી વાણીઓ બોલ્યા બધા. વાણીઓમાં બધા આપણાના સંતો સમજાવે.
જાઓ.
કોઈ બધી વાણીઓ છે ને, એક એક વાણીઓ શાંત કરે એ બધી વાણીઓમાં કે આવા માણસો હોય અને બોધ ન લાગે. વાણીઓ મૂર્ખ માણસો હોય તો બોધ ન લાગે. સંતો ભલે સમજાવે, સંતો સમજાવે ને તો બોધ ન લાગે.
જાઓ.
એક વાત કરે તો પાંચ સામી સંભળાવે, એને શું લાગે?
શું લાગે?
એવાને કે બોધ ન લાગે. બોધ કેને લાગે? એ સંતોનો એક એક શબ્દ ઉતારે, ગળે ઉતારે,
જાઓ.
એનું કામ. કુંભારામ બાપુએ કીધું, મન તો સંતને નામ એકતા મટી જાય જન્મના કે જન્મો જન્મ આપણે આ લક્ષ ચોરાસીમાં ફરતા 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 હવે મનુષ્ય અવતાર એક મળે. સંતો સમજાવે કે સંતને નમી જાય, સંતોને નમતો રસ્તો બતાવે, આમાંથી નીકળવાનો રસ્તો. સંત છે તનના તારણ, નો ધારાના આધાર. બીજું કોણ છોડાવે?
જાઓ.
લક્ષ ચોરાસીમાં આપણને બુડતા કોઈ છોડાવી કે ભવસાગરમાં બુડતા કોઈ નથી છોડાવે. એમાંથી સંતો છોડાવે કે તમે આ રસ્તો પકડો, તમારા વાણીમાં બોલાવે તો ભવસાગરમાં તરી જાય. શ્વાસે શ્વાસે સ્મરણ કરે તો ભવસાગરમાં તરે. આ ભજન આપણને સંતો કહે છે ને કે આ સ્મરણ કરો. એટલે સંત છે તનના તારણ નો ધારના આધાર, બુડતા જીવને પલમાં તારે, ઉતારે ભવપાર, ભવપાર ઉતારી. પછી કીધું હરિજન છે ખાણું હીરાની, તેને નમી નમી જાણું. હરિજન એટલે સંતો, ભક્તો, એ હરિના ભક્તો થઈ ગયા હરિજન. હરિજન છે ખાણું હીરાની, તેને નમી નમી જાણું. સંતો સેવા વિના અવસર એડે જશે, નહીં પડે ઓળખાણ. સંતોને સેવા વગર આ મનુષ્ય દેહ આપણને અવસર એક મળ્યો, પણ જો એમાં ઓળખાણ નહીં થાય, સંતોને નહીં સેવાય તો ઓળખાણ નહીં થાય. પછી કીધું સંત છે મહાદયાળુ, ખોલી દે દિલના દ્વાર. કે દિલના દ્વાર આપણી અંદર સમજાવે છે કે દિલમાં જાગે અખંડ દીવા કહે છે ને, કે અખંડ દીવા જાગે પણ આપણને કંઈ ખબર નથી હોતી, પણ સંતો સમજાવી દે કે દિલનો દ્વાર કોણ ખોલે?
હા. જાઓ.
સંતો. કે તમારી અંદર પરમાત્મા જગ્યા છે, આવી રીતે છે, એને ઓળખવો હોય તો આમ છે, આવા છે, આ બધું કીધું ને સંતોએ વાણી. એ પરમાત્મા કેવો હશે કે ઘટોઘટમાં એક છે.
એમ સંતોએ કીધું કે ઘટોઘટમાં રમી રહ્યો, દૂજો કરી મત દેખ. એમ કીધું ને કે બીજો નથી, ઘટોઘટમાં એમ છે. આત્મા ઘટોઘટ દેવ છે એમ કહે વાણીને વેદ. કે વેદ એમ કે વાણી એમ કે છે, બધાય સંતોની સાક્ષી, અનેક સંતોની સાક્ષી બોલે, એક સંતની અનેક સંતોની સાક્ષી, એનો સમજી લે ભેદ, કે એનો તો ભેદ સમજી લે કે આ અમર અભંગ અવિનાશી એક પરમાત્મા આપણી અંદર છે, એને આપણે નથી ઓળખતા, એને ઓળખવો જ તમારી અંદર, આપણી અંદર, આ ઘટની અંદર હૃદયમાં વસ્તુ પડી છે અનમોલી કે છે ને. અંતરપટ જો ને ખોલી, અંતરપટ ખોલવા તો જોઈએ ને, ખોલવા કેવી રીતે? તો આપણને જે ભેદ ગુરુ મહારાજ આપે એ કરીએ તો ખોલે, નકે બીજો કોઈ એનો ઉપાય નથી.
જાઓ.
બીજું બહાર આપણે ગમે એટલું કરીએ પણ એનાથી અંતરપટ તો એમને જ રહી જાય, એ ખોલે નહીં. અંતરપટ ન ઓળખીએ ત્યાં સુધી મેળ નથી પડે. કુંભારામ બાપુ એટલે કીધું કે ભાઈ હરી હરી ભજી લ્યો ને પ્યારા, ભજી ઉતરો ભવપારા, કે તમે ભવપાર ઉતરી જાઓ. શું કીધું? હરિ કા નામ હે અપારા, નહીં જાણે સંસાર. કે હરિ કા નામ તો અપરંપાર, એના સંસાર નથી જાણતો, એમ આખો સંસાર નથી જાણતો. જે જે ગુરુ ચરણે ગયા એ જાણે છે. આપણે બધા તો ગુરુમુખી છીએ, આપણે બધા ગુરુમુખી છે, એટલે કે આપણને બધી ખબર છે, આપણે જાણીએ છીએ. જાણવા છતાં જો અજાણ રહીએ આપણે તો તો કેવું છે? આપણે પ્રથમમાં ગણપતિમાં કીધું ને, શું કીધું પહેલાં કે ભાઈ દાડાનો રાતનો ભૂલેલો છે ને એ તો દિવસે ઘેર આવે. રાત અત્યારે છે, ભૂલો પડે તો દી ઉગે તો વળી ખબર તો પડે, પણ દિવસે ભૂલે ક્યારે કરી? પછી હામી તો અંધારી રાત, પછી ઘરે આવે. એટલે આપણને દેખાય છે, તે દેખાય છે ને, આપણને બધી ખબર છે. દિવસ જેવો છે એમ કે બધી આપણને ગુરુ મહારાજે સમજાવી દીધું છે કે આ વસ્તુ આપણી અંદર પડી છે, અહીંયા પડી છે, અહીંયા જાઓ એટલે તમે આમાંથી છૂટી શકો એમ છે. આવા અનુભવ છે તમારી અંદર છે. પણ આપણે જો આ ન કરી, દેખા દેખીમાં પડી જાય, આખું જગત કરે એમ કરી તો મેળ ન પડે. જગત કરે એમ તો એ કરતો એક કીની અધિકારી. એટલે તો તોરલે કીધું દેખા દેખી કરવાને જાય તે તે નર અધુરિયા કહેવાય. જાડેજાને કીધું ને જેસલને, શું કીધું કે હાથમાં દીવો ને કુએ પડવા જાય, હાથમાં દીવો ને અને કુએ પડવા જાય, એમ ચાર યુગની વાણી તોરી રાણી ગાય.
અરે.
જેસલ કરી લે વિચાર, માથે જમકેરો માર, સપના જેવો છે આ સંસાર, તોરી રાણી કરે પોકાર.
જાઓ.
સપના જેવો સંસાર છે, અને તો આવો અવતાર તને આવ્યો ને, અનુભવી આવ્યો છે અવતાર, માથે સદગુરુને ધાર, જાવું છે ધણીને દરબાર, બેડલી ઉતારે કે આપણે ધણીના દરબાર પરમાત્માને ઓળખવા માટે આવો અનુભવી અવતાર આપણને મનુષ્ય અવતાર મળ્યો છે, તો આપણે આ કરવા માટે, ભજન કરવા માટે, અનુભવ કરવા માટે.
અરે
અને આજે જે સંતોના નામ છે ને ત્યારે આ બધા અનુભવ કરી ગયા છે, એમ જ નથી. એટલે કુંભારામ બાપુએ કીધું કે હરિકા નામ હે અપરા, જાણે નહીં સંસાર. કેમ નથી કેમ જાણતા? કે અજ્ઞાન અવિદ્યાનું તાળું આડું, તાળું જ્યાં સુધી છૂટે તૂટે નહીં ત્યાં સુધી મેળ નથી પડ્યો. અજ્ઞાન અવિદ્યાના તાળા આડા, ગુરુગમ વિના અંધારા. ગુરુગમ, ગુરુની ગમ પડી હોય, ગમ ન પડે તો સુધી ગુરુ મહારાજે આપણને શબ્દ આપ્યો, ભજન તો આપી દીધું ને, પણ આપણે ગમ ન કરીએ, એની ખોજ ન કરીએ તો કંઈ કરીએ નહીં તો શું કરવું? એનાથી કંઈ થાય નથી ને, એનાથી કોઈ મતલબ નહીં. ન કરીએ કોઈ સાધન લાવીએ આપણે, ગમે એ વસ્તુ લાવ્યા પણ કાંઈ ઉપયોગ ન કરીએ, એમને પડી રહે, શું કામ?
તો શું કામ?
કોઈ કામનું નહીં. તમે ટ્રેક્ટર લાવ્યા, લાઈન મૂકી દો, ખેતીમાં ખેડવેડ કરવાની, એમને તો કંઈ કામ ના આવે શું એમ. તો આપણને આ શબ્દ આપણને ગુરુ મહારાજ આપ્યો, પણ એનું ભજન ન કરીએ, એ પ્રમાણે ખોજ ન કરીએ તો તો ન થાય ને. એટલે કીધું શબ્દ કોઈ સંત વિરલા જાણે એને સમજ્યા ને પ્રમાણે, એને સમજે ને તો એને પ્રમાણે, નકર તો દીધો શબ્દ કાને ન ધર્યો.
હમ.
દીધો શબ્દ ગુરુ મહારાજે શબ્દ આપ્યો, કાને ન ધર્યો, ઠર્યો નહીં ઠેકાણે, ભૂલવણીમાં આલે ભટકતો કર્યા કર્મ પ્રમાણે. કે જેમ કરતો હતો એમને જ કરીએ છીએ ભૂલવણીમાં. ભૂલવણીમાં જ પેલા હતા, પેલા બધું કરતા હતા ને, આ બધું ભૂલવણીમાં હાલતું હતું. પણ હવે આપણને ગુરુ મહારાજ જાગૃત કર્યા કે આ બધું છે ને આ બહારની અંદર તમારી અંદર પરમાત્મા આવો અમારો ભંગ કોઈ દી ભંગાય નહીં એવો. મીરાબાઈ એટલે કીધું આત્માને ઓળખ્યા એમ લક્ષ ચોરાસી માટે કીધું. કેમ કીધું? એને તો બીજું કંઈ ન કીધું, આત્માને ઓળખ્યા વિના કીધું. આત્માને જો ઓળખશો નહીં તો લક્ષ ચોરાસી મટશે નહીં, ચોખ્ખું જ કહી દીધું.
હા.
તો આપણને જે જે આત્માને ઓળખે છે અનુભવ છે, આ સંતો અનુભવ કર્યો છે ને, આત્માને ઓળખવો. આત્મા છે એ અજર અમર છે, અભંગ છે. અમર અભંગ એક દેવ છે, એની કરી લો ને સેવા.
અચ્છા.
આ અમર અભંગ આપણી અંદર એક દેવ છે, એની સેવા કરી લો. એને મેલીને શીશ પથરે નમાવો તો એડે ઉંમર કે એને મેલીને એને જો ઓળખશો નહીં અને તમે જો શીશ પથરે નમાવશો ને તો એડે ઉંમર જાય, તમને ખબર નહીં પડે, તમે એને ઓળખી નહીં શકો. બાકી એને ઓળખી લીધો અને પછી જાશો ને તો તમને એમાં દેખાશે, પથ્થરમાં છે, પથ્થરમાં કહે છે સંતો હોય, પણ તમે એને ઓળખ્યો હશે તો અંદર અંદર આપણી અંદર ઓળખ્યો ને તો એમાં દેખાશે કે ઓહો આ કરીને આ ગયા છે, બીજું નહીં, એમાં ગુણ દેખાશે કે એને ગુણ નહીં દેખાય.
એટલે સંતો દિવસ હાથમાં તારા ઘણા, જો અત્યારે કેટલા તારા છે? દિવસ હાથમાં અંધારું હોય, તારા ઘણા છે, પણ એથી જ્યાં અંધારું મટે, અંધારું થયું ને અંધારું નથી મળતું. એ બધું એવું છે, દી હાથમી તારા કેટલાય છે, પણ એથી અંધારા મળતા નથી. થઈ ગયા ને આપણા દેવી દેવતા કે કેટલાય થઈ ગયા છે, થઈ ગયા, એક જ ભજન જ કરી ગયા છે ને. પણ એ અત્યારે તો કંઈ કહેવા ના આવે ને કે આપણને શબ્દ દેવ આવે, ભજન આપે. અત્યારે તો આપણને ગુરુ મહારાજ આપે, હયાત જે ગુરુ મહારાજ આપણને મળે ને શબ્દ તો એ આપે, એ અજવાળા કરે. ગુરુગમ ભાણ ઉગે ભીતર તો અખંડ થાય અજવાળા, અખંડ અજવાળું કરી દે આપણે. આવું સપનું કે હરી હરી ભજી લેને પેલા ભજીને ઉતરો. આ દેહમાં એક દેવ છે. શું કીધું? આ દેહની અંદર, તમારા દેહની અંદર એક દેવ છે, એને દર્શન કરવા નિરાધાર, કે દર્શન કરવા નિરાધારા, કે એમાં કાંઈ જરૂર નથી. એમાં કાંઈ જરૂર છે? આપણી અંદર જે પરમાત્મા છે એને ઓળખવામાં શું જરૂર છે? હાલો, ગુરુ મહારાજ આપણને કંઈ કીધું? બીજું કંઈ કીધું છે કે તમારે આટલો ખર્ચો થશે, કાં કરવું પડશે, કંઈથી હાલીને જવું પડશે, અહીંયા કીધું કે આટલા ઉપર વ્રત કરવા પડશે, શનિવાર ભરવા પડશે, કંઈ કીધું? કાંઈ જરૂર નથી એમાં. નિરાધાર, કોઈનો આધાર કંઈ લેવાનો, કોઈનો આધારે નહીં એમ કીધું. નિરાધાર દર્શન કરવા નિરાધાર. દર્શન કરતા દુખડા જ આવે, આનંદ ઉપજે પરા. જો દર્શન દુઃખ તમારે કાઢવું હોય તો તમારી અંદર છે, અને આપણે દોડીએ છીએ બહાર, એ મારા દુઃખ દૂર કરો, પણ દુઃખ દૂર કરો તારી અંદર છે, બહાર નથી. સંતોની વાણી એમ કે છે ને, આપણે કહેતા નથી. સંતોની એવા મહાન જે પરચાધારી સંતો થઈ ગયા ને, એવા એમ કે છે કે તમારી અંદર છે દુઃખ દૂર કરવું, બહાર નથી. એમ દર્શન કરતા દુખડા જ આવે, આનંદ ઉપજે અપારા, અને પાછો આનંદ તમારી અંદર ઉપજે અપરંપાર. બીજા તો ક્ષણિક સુખ મળે છે, જો દુઃખી જાય ને તરત ઘડીકનો આવો ક્ષણિક આનંદ હોય છે ને, પણ આ આનંદ એવો છે અખંડ આનંદ. અખંડ ઘરમાં આનંદ લાવો કે સહેજે સુનમાં સમા જન્મ મરણ મટાડી દેવાનું. સદગુરુ ચરણે શીશ નમાયા, જ્ઞાન બતાયા પરા. ગુરુ મહારાજે જ્ઞાન પરંપાર બતાવ્યું. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલે કે આ અંતરમાં છે અજવાળા, કે અજવાળું થઈ ગયું. ગુરુ મહારાજ મળ્યા, અમને શબ્દ આપ્યો, ભજન કર્યું તો અંતરમાં અજવાળું જ્ઞાન થઈ ગયું. આત્મજ્ઞાન છે ને થઈ ગયું.
અખા ભગતે કીધું ને, અખા ભગતે સાફ કર્યું એ કે હું અખા કે તિલક કરતા ત્રેપન ગયા, તિલક કરવામાં કે મારા ત્રેપન વર્ષ ગયા, જપ માળાના નાકા ગયા, કે માળા કરતા કરતા માળા તૂટી ગઈ, નાકા એના
હમ.
નહીં.
ગહાઈ ગયા, તૂટી ગયા, હાથે ગહાઈ ગયા, પણ તોય એમાં કઈ ન મળ્યું.
હવે
તીરથ કરી કરી થાક્યા શરણ, તોય ન આખા પોગ્યા હરિશરણ, કે હરિના શરણ તોય ન પોગ્યા.
હમ.
પછી કથા આભરી આભરી આખા ફૂટ્યા કાન, તોય ન આવ્યું આત્મજ્ઞાન, તોય કે આત્મજ્ઞાન ના આવ્યું. કેટલી કથા સાંભળી, આત્મજ્ઞાન તો ક્યાં મળ્યું? કે પોતાની અંદર ગુરુ મહારાજે આપણને શબ્દ આપ્યો, એનું ભજન કર્યું, તો આ સ્મરણ થઈ ગયું. જે આપણને સંતો કહે છે ને કે સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યું, અંધારા માટે અજ્ઞાન. આ ધ્યાનથી આત્મજ્ઞાન થયું, ન કે એમ ન થાય. ધ્યાન વગર કાંઈ થતું નથી. જો આપણા જે અવતારી પુરુષો છે બધા ધ્યાન કરતા ને, એમ ધ્યાનમાં જ આ ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા. આત્મજ્ઞાન છે ને ધ્યાનમાંથી. અંધારા માટે અજ્ઞાન, શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ. કે આ ભજને આવી રીતે અમે કર્યું, કેમ કે શ્વાસે શ્વાસે સ્મરણ કર્યું, અજંપા જાપ. કે આ મુખે બોલ્યા જેવા એવા નથી, જપવાના નથી, અજંપા જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ, ગુરુ મહારાજના પ્રતાપ.
હમ.
આ બધું થયું, તાપ ટળી ગયા, આદિ વ્યાધિ ઉપાધિ ત્રિગુણી તાપ બધા મટી ગયા આ અજંપા જાપ જપવા. પછી કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસને રાત. પછી આવું થઈ ગયું ને, પછી ધ્યાનમાં આઠે પર રહે. જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા, કેમ? એનું મન બીજે ક્યાંય જાતું નથી, હવે મન એક થઈ ગયું.
હમ. જય હો.
મન દોડે નહીં બીજી વાતો કીધું ને, હવે આવી લાગી ગઈ, લાગ્યા કલેજે સહેજ ગોરાના વેદ શું જાણે વાત આવી થઈ. પતિવ્રતા નારી હોય પદમણી જાણે પીયું કે ખાતા, વ્યભિચારી નારી એડે વલખતી વિના વિચારે ખાવેલા. પતિવ્રતા થઈ ગઈ એ પછી ક્યાંય બીજે એનું મન જાતું નથી. એ વ્યભિચારી છે, જેની સુરતા સંબંધમાં લાગી નથી એ તો પછી જ્યાં ત્યાં ભટકે. ઓ તો એક સુરતા સંબંધમાં જ રહે. હમણાં બાપાની વાણીમાં જ કીધું, અખંડ સુરતા રહે સંબંધમાં તો ફેર ના રહે લગાય, ફેર જરાય ન રહે. કીધું આવણ જવણ પછી જીવને નહીં, જેમ કીટ ભમર છે એવું જાય. એટલે સંતો બધા આપણને એ જ કહે, વધારે સત્સંગની આટલો અમે થાક્યા ભાક્યા છો અત્યારે તો બધા ખેતીના કામમાં, એટલે
કામ થઈ જાય લાભ લાભ.
બાકી ભજન કરવું, ભજનથી બધું થાય.
સાચું સાચું, જય હો.
ભજન વગર કંઈ થતું નથી.
હમ.
બધા સંતો અનુભવ કહી દીધા અને આપણને ખબર છે, ગુરુ મહારાજે સમજાવી દીધું છે, બધા ભેદ છે, પણ એમાં આરસ કરશું તો કંઈ થશે નહીં.
ના ના ના, જય હો.
આળસ નહીં. બોલીએ સદગુરુ મહારાજ.
ગુરુ મહારાજ.
જય હો, જય હો.
મહારાજની જય હો.